વેદના મંત્રોનું સ્ફુરણ કરું. બનું એક નાનકડું કોળિયું ને નિરાકરણ દુનિયા.
આવે છે. આજ રોજ RANOLI HIGH SCHOOL રણોલીમાં સાંસ્કૃતિક કાર્યક્રમ અને ઇનામ વિતરણ કાર્યક્રમ ઉડાન બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. વર્ષ દરમિયાન કરેલા પુરુષાર્થ અને એ થકી મળતી શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સિદ્ધિઓને માણવાનો, જાણવાનો અને બિરદાવવાનો અવસર એટલે આપણા સૌનો રણોલીત્સવ ઉડાન બે હજાર પચીસ. વિદ્યાર્થીઓએ મેળવેલી આ સિદ્ધિમાં સમર્પિત શિક્ષણગણ, કેળવણી મંડળની દીર્ઘદ્રષ્ટિ, વિવિધ સંસ્થાઓનો સહકાર અને વાલીઓનો વિશ્વાસ જવાબદાર છે. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડવા માટે દાતાશ્રી તરફથી કુલ લગભગ સાડત્રીસ હજાર જેટલું દાન આપવામાં આવેલ છે. શાળાના આચાર્ય શ્રી આશીષભાઈ સાહેબ, કેળવણી મંડળનો સાથી શિક્ષક મિત્રોનો, ભાગ લેનાર તમામ વિદ્યાર્થી દીકરા દીકરીઓને, દાતાશ્રીઓનો, ગ્રામજનો અને વાલીઓનો આભાર માન્યો છે. રિપોર્ટર ફારૂક મલેક, બોરસદ.
રણોલી કેળવણી મંડળ સંચાલિત રણોલી હાઈસ્કૂલમાં હું શાહ આશીષ કુમાર નરેન્દ્રભાઈ, પ્રિન્સિપાલ. આજે ઉડાન બે હજાર પચીસની અમે ઉડાન ભરી. ઉત્સવ એ આપણી સંસ્કૃતિનો અભિન્ન અંગ છે અને આજની આ ઉજવણીમાં વર્ષ દરમિયાન જે કંઈ દીકરા દીકરીઓએ મહેનત કરી, શૈક્ષણિક સિદ્ધિ હાંસલ કરી, એ સિદ્ધિઓને બિરદાવવાનો, જાણવાનો એમનો આ ઉત્સવ છે અને આ ઉત્સવ અમે દર વર્ષે ખૂબ જ ભારપૂર્વક ઉજવીએ છીએ. આપ સૌનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે સૌ હાજર રહ્યા અને અમને આના માટે પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું. આભાર.